નવાપુર છે અત્યારે જામ ટ્રાફિક ને જો અમે પાછી લઈ લીધી છે. એટલે અહીંયા નવાપુરમાં ટ્રાફિક છે, એટલે આમાં પૂછતું પૂછતું આવવાનું ભાઈ. આ તમને પ્રાઇવેટ સલાહ છે અમારી. ફેલિયામાં અમારી ગાડી છે ને આ બધા રિવેસ લે. આવા દ્યો, આવા દ્યો. આ ટ્રાફિક થઈ ગયું નવાપુરમાં દુનિયાનું. આવા દ્યો. ચક્કા જામ કરાવ્યું ભાઈ નવાપુર. એટલે કોઈ ડ્રાઈવર ભાઈઓ આવતા હોય તો પૂછતું પૂછતું આવવાનું ભાઈ. આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો. અમે સાત વાગ્યાના હતા ભાઈ ટ્રાફિકમાં ને જોઈએ આવું છે ભાઈ કામ. ચાલો દોસ્તો, કેમ છે બધા? મજામાં? અમે એકદમ મજામાં જ છે. અમે અત્યારે આવી ગયા દહીંવેલના ઘાટમાં. આ રસ્તો બહુ હાઈ ક્લાસ છે. અહીંની સરકાર બહુ મસ્તીની છે કે ડ્રાઈવરોને ટીપટોપ રસ્તા બનાવી દીધા, ફોર લાઈન. જોઈ લ્યો, અહીંયા રસ્તો બહુ મસ્તીનો છે. ને અમે દહીંવેલના ઘાટમાં આવી ગયા ભાઈ. અમે સિંગદાણા ભરીને જઈએ આમ મહારાષ્ટ્રમાં. બીજા બુનના ભર્યા છે, એટલે અમારે કાલે ખાલી કરવાની છે. એટલે ભાઈ ધીમે ધીમે હાલ્યા જઈએ અમે. શું કે ધીરુભાઈ, શું કેવું તમારું?
મોજમાં. મારે રેડી ભાઈ, આગે જાય ધીમે ધીમે, ખાડા ટપાડે જાય.
ધીરુભાઈ કહે કે આપણે ધીમે ધીમે ખાડા ટપાડે જઈએ ને કે વેલા હેર આપણે ઘાટ બાટ ચડી જઈએ કે. આ દહીંવેલનો ઘાટ છે ભાઈ. અહીંયા કોઈને નેટવર્ક નથી આવતું, એટલે આ વિડીયો બને ત્યાં સુધી શેર કરજો બધાને ને કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ. એટલે અમને થોડો ઘણો સપોર્ટ આપો એટલે કંઈક અમે આગળ જઈએ. ને આગળના વિડીયોમાં ચાલો આપણે સવારે મળશું પાછા. નવાપુરમાં ટ્રાફિક અત્યારે જામ છે ફૂલ ને અહીંયા એક્સિડન્ટ થઈ ગયું બહુ ભયંકર, બરાબર. ડમ્ફરનું ને ગાડીનું એક્સિડન્ટ થઈ ગયું છે ને અહીંયા ટ્રાફિક છે પાંચ વાગ્યાનું ભાઈ, ફૂલ જામ છે ટ્રાફિક. એટલે કોઈ ડ્રાઈવર ભાઈઓ સુરત બાજુથી આવતા હોય તો પૂછી પૂછીને એકાબીજાને પૂછી પૂછતું પૂછતું આયલું આવું ભાઈ. જો અહીંયા આવું કામકાજ છે, ટ્રાફિકમાં અમે હલવાઈ ગયા ભાઈ. આ અમારી ગાડી છે પચાસ બોતેર.
એટલે અહીંયા ટ્રાફિક છે ભાઈ ફૂલ. એટલે કોઈ ડ્રાઈવર ભાઈઓ આવતા હોય આમ સુરત બાજુથી તો પૂછતું પૂછતું આયલું આવું ભાઈ. અહીંયા ટ્રાફિક થઈ ગયું હબાવનું.
આ ભરૂચ ટ્રાફિકમાં એમ્બ્યુલન્સ ફસાણી ભાઈ ભયંકર. આમાં પેશન્ટ છે એમરજન્સી. ને આપણે તો આ ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રીને એવું કહેવાનું થાય કે તમે આ રોડ રસ્તાની વ્યવસ્થા વહેલી કરો, નકર આમાં તો માણસ મરી જાય કાયમીથી કાયમી. ને તમે તો આ રોડનું કંઈ કરતા જ નથી. સુરતથી લઈને શેઠ વડોદરા સુધીની આને આ પ્રોબ્લેમ કાયમી માટેની એટલી ટ્રાફિક, અને તમને આ આવું કંઈ ધ્યાનમાં નથી આવતું? કેટલું ડીઝલ બગડે, ટોલ ટેક્સ તમે કેમ બંધ નથી કરી દેતા? તો તમારે એવડું ટ્રાફિક થાય તો ટોલ ટેક્સ બંધ કરી દેવાય ને. એટલે તમે આમાં વહેલી તકે ગમે નિર્ણય લ્યો, કાં નવો દિલ્હી મુંબઈ હાઈવે બન્યો એ હાઈવે ખોલવામાં આવે.